હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો જ્યારે પણ ભૂખ લાગે ત્યારે પાંચ જ મિનિટમાં આ ક્રિસ્પી કરારો નાસ્તો તમે બનાવીને તૈયાર કરી શકો છો. ના Bateta બાફા, ના કોઈ લોટ બાંધવો કે ના વધારે મહેનત. કાચા બટેટાથી આજે આપણે સમોસા, પકોડા, કચોરીને ટક્કર મારે તેવો નાસ્તો બનાવશું. તો બાળકોના લંચ બોક્સ માટે આપો કે પછી સવાર સાંજની નાની મોટી ભૂખ માટે બનાવો, ઘરમાં રહેલી વસ્તુથી એકવાર જો આ નાસ્તો બનાવી લીધો તો બજારના મોંઘા પેકેટ ક્યારેય નહીં લાવો અને દર વખત તમે આ જ નાસ્તો બનાવીને તૈયાર કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું જેની છાલ હટાવી અને નાના હોલવાળી ખમણીથી આપણે એને ખમણી લીધું છે અને બેથી ત્રણ પાણીથી સરસ એવું વોશ કરી અને અડધી વાટકી જેટલું એમાં આપણે પાણી એડ કરેલું છે. અને હવે આપણે આ બટેટાને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં અહીંયા આપણે અડધી વાટકી જેટલો રવો લીધેલો છે. રવોમાં આપણે થોડા મસાલા કરશું અને જે વાટકીથી આપણે રવો લીધો છે એ જ વાટકીથી બધું માપ આપણે અહીંયા લીધેલું છે, એટલે કે પાણીનું માપ લીધેલું છે. એમાં થોડા ફ્રેશ વાટેલા મરી એડ કરશું, એક તીખું મરચું જેને ઝીણું કટ કરીને એડ કરેલું છે અને થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરેલો છે. અડધી ચમચી જેટલું કાચું જીરું એડ કરેલું છે અને અહીંયા એક કપ ભરીને મેં પાણી લીધું હતું, એમાંથી અડધો કપ પાણી મેં એડ કરેલું છે. તો જો આપણે રવાને અડધા કપ પાણીથી અત્યારે પલાળવાનો છે. પલાળવાનો મતલબ કે આપણે આને વધારે વાર રાખી નથી રાખવાનો, બસ આપણે મિક્સ કરી લઈએ અને એક નાની એવી પ્રોસેસ કરવાની છે એ કરી લઈએ ત્યાં સુધી રવાને આપણે સાઈડમાં રાખી દેવાનો છે. એકદમ સિમ્પલ રીતે આ રેસીપી બને છે અને એકદમ ઝટપટ પણ બની જાય છે. તો લાલ મરચું પાવડર એડ કરતા હું ભૂલી ગઈ હતી, તો પાછળથી મેં અડધી ચમચી જેટલો એડ કરેલો છે. તો હવે રવાને આપણે સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં એક અહીંયા આપણે પેન લીધું છે, એમાં અડધી ચમચીથી એક ચમચી જેટલું ઓઇલ, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી આપણે વરિયાળી લીધેલી છે. વરિયાળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. અને ફરી પાછું આપણે થોડું લીલું મરચું જેને ઝીણું કટ કરીને એડ કરેલું છે અને એક ચપટી જેટલો આપણે મરીનો પાવડર વઘારમાં એડ કરવાનો છે. એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે આ રીતે મરીને એડ કરવાથી. અને આપણે જે Bateta સાઈડમાં ખમણીને રાખ્યા હતા તેને પાણી સહિત આપણે એડ કરી દેવાના છે. તો ટોટલ આપણે આ રેસીપીમાં કેટલું પાણી યુઝ થયું એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો બટેટાને સરસ એવા આપણે મિક્સ કરી દીધા અને હવે આપણે આ પાણીને સરસ એવું ઉકળવા દેવાનું છે. તો પાણી ઉકળે છે ત્યારે જ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, એટલે કે બટેટાના ભાગનું મીઠું અત્યારે આપણે એડ કરી દેવાનું છે. તો જો મીઠાને પણ આપણે સરસ એવું મિક્સ કરી દીધું, થોડા લીલા કટ કરેલા ધાણા એડ કર્યા અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ જેવું આપણે એને કૂક થવા દેવાનું છે. તો એકથી બે મિનિટ પછી ખોલીને ચેક કરીએ આપણે, તો જો એકદમ સરસ એવું પાણી ઉકળી ગયું છે અને Bateta છે એ પણ સરસ હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં જે સાઈડમાં રવો પલાળીને રાખ્યો તો મસાલાવાળો તે એડ કરી દેવાનો છે.
અને આ રેસીપી બનાવીએ છીએ એમાં આપણે Bateta બાફવાની, લોટ બાંધવાની કોઈ ઝંઝટ નથી અને ટેસ્ટ તો આનો એટલો જબરદસ્ત છે કે તમે અહીંયા સમોસા, પકોડા, કચોરી બધાનો સ્વાદ તમને આ એક જ રેસીપીમાંથી મળવાનો છે. તો રવાને સરસ એવો મિક્સ કરી લીધો અને હવે આપણે આમાં એડ કરવાનો છે ઘઉંનો લોટ. જે રોટલી માટેનો લોટ હોય છે એ જ લોટ લીધેલો છે. તો લોટ આપણે અહીંયા બે ચમચી જેટલો એડ કરેલો છે. બેથી ત્રણ ચમચી જેટલો લોટ તમે એડ કરી શકો છો. અને અહીંયા રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક કપ પાણી લીધેલું હતું. અડધો કપ પાણી આપણે બટેટામાં એડ કર્યું હતું અને અડધો કપ આપણે રવો પલાળ્યો ત્યારે એડ કર્યું હતું. એટલે ટોટલ એક કપ જેટલો પાણીનો આપણે ઉપયોગ કરેલો છે. અને આ બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરવાની છે, સતત હલાવતા રહેવાનું છે. બસ એકથી બે જ મિનિટમાં આપણો જે આ ડો છે, લોટ છે, એ સરસ એવો એકદમ ઘટ થઈને રેડી થઈ જશે. મતલબ કે એક આપણે લોટ બાંધ્યો હોય એવો થઈને રેડી થઈ જશે અને પેનને છોડવા લાગશે. તો તમે જોઈ શકો છો આપણો લોટ સરસ એવો હવે રેડી થઈ ગયો છે, પેનને છોડવા લાગ્યો છે. તો હવે મેં અહીંયા એક પ્લેટ લીધી છે અને ઉલટી કરી દીધી છે અને એને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તમે ઓઇલથી ગ્રીસ પણ કરી શકો છો. અને એની ઉપર આપણે જે લોટ બનાવીને રાખ્યો છે તે લઈ લીધો છે અને આવી રીતે આપણે એને ફેલાવી લીધો છે. તમે કોઈ ચોરસ તમારી ઘરે ડબ્બો હોય એમાં પણ આ પ્રોસેસ કરી શકો છો અથવા તો તમારી રીતે કોઈ થાળીમાં પણ તમે આને પાથરી શકો છો. તો હું અહીંયા એક ચોરસ ટુકડો આનો બનાવું છું એટલે આવી રીતે પ્લેટને ઉલટી કરી અને આપણે સ્પેચ્યુલાની મદદથી એને ચોરસ ટુકડાનો શેપ આપી દઈશું. આરામથી શેપ આવી જાય છે, બિલકુલ ચીપકતું નથી. તો જોઈ શકો છો અહીંયા સરસ એવો આપણો ટુકડો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે એને હલકો એવો ઠંડો થવા દઈએ અને પછી આપણે એને કટ કરવાનો છે. તો ત્યાં સુધીમાં આપણે અહીંયા એક સ્લરી બનાવીએ. તો એના માટે મેં અહીંયા બે ચમચી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તમે ઘઉંના લોટની જગ્યાએ મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો, એકદમ સરસ એવું રિઝલ્ટ આવશે. પણ હેલ્ધી બનાવીએ છીએ એટલે આપણે ઘઉંનો લોટ લીધો છે. એકદમ ટેસ્ટી અને કુરકુરો ઘઉંના લોટથી પણ આપણો નાસ્તો બને છે. થોડો મરીનો પાવડર, કાળા તલ, થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, થોડી વરિયાળી અને આપણે આમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરેલા છે. બધી વસ્તુ આપણે થોડી થોડી એડ કરી છે, જેથી કરીને આપણો જે નાસ્તો બને એની ઉપરની લેયર ઉપર બધી વસ્તુ સરસ એવી દેખાય અને ખાવામાં જ્યારે આવે ત્યારે પણ એનો એક ક્રન્ચી એવો ટેસ્ટ આવે. તો થોડું થોડું પાણી એડ કરી અને આવી મીડિયમ થીક એવી સ્લરી બનાવીને રેડી કરી લેવાની છે. તો એને સાઈડમાં રાખીએ અને હવે ત્યાં સુધીમાં આપણો જે લોટ, જે ડો હતો એ સરસ એવો હલકો ઠંડો થયો છે. તો હવે આપણે એમાંથી કટ કરી લઈએ. તો જો આપણે આને પ્રોપર ઠંડો થવા દઈશું તો વધારે સારું રિઝલ્ટ આવશે, પણ અત્યારે મને ઉતાવળ છે તો હું એને હજુ ગરમ છે ત્યારે જ કટ કરી લઉં છું. તો પણ એકદમ સરસ એવું તે સેટ થઈ ગયું છે. અને જો તમારે આને સ્ટોર કરીને રાખવું હોય તો તમે આને એક મહિનો દિવસ સુધી આરામથી ફ્રીઝરમાં એરટાઈટ ડબ્બામાં ભરીને રાખશો તો એક મહિનો દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા ચોરસ ટુકડા બનીને રેડી થઈ ગયા છે. તો બજારમાંથી જે આપણે ફ્રોઝન લાવતા હોઈએ છીએ, ફ્રોઝન નાસ્તો, એવી જ રીતે આપણે આને તળવાના છે અને આપણે આને જો સ્ટોર કરીને રાખ્યા હશે તો પાંચ જ મિનિટમાં આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. જ્યારે પણ કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે આપણે એને ફ્રીઝમાંથી બહાર કાઢી અને તળી લેવાના છે, તો પાંચ મિનિટમાં આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. અને બાકી તમારે જો આને સ્ટોર ન કરવા હોય તો આવી જ રીતે એકદમ ઝટપટ બનાવીને પણ તમે એન્જોય કરી શકો છો. તો જો એક ટુકડો આવી રીતે લેવાનો છે હાથની મદદથી અથવા તો ચમચીની મદદથી અને આવી રીતે સ્લરીમાં ડીપ કરી અને ગરમ તેલમાં આપણે એને મૂકતું જવાનું છે, છોડતું જવાનું છે. તો જોઈ શકો છો અહીંયા તેલ આપણું એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ અને પછી જ આપણે આ નાસ્તો એડ કરવાનો છે. તો જો હું તમને હાથની મદદથી પણ બતાવી દઉં છું, તમને જેમ ઇઝી પડે એ રીતે આપણે અહીંયા આ પ્રોસેસ કરી લેવાની છે. અને નાસ્તો આપણો નીચેની સાઈડથી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનો છે ને એક બેચમાં જેટલો આવે નાસ્તો એટલો જ આપણે એડ કરવાનો છે. એકબીજાને નાસ્તો અડી જાય એ રીતે વધારે આપણે નથી એડ કરી દેવાનો, કારણ કે ઘઉંનો લોટ છે તો ચીપકવાની ચીપકવાનો ડર રહેશે. તો જો અહીંયા આપણો નાસ્તો નીચેની સાઈડથી ક્રિસ્પી થઈ ગયો તો આપણે એને પલટાવી લઈએ. તો જો ક્રિસ્પી થાય પછી જ આપણે એને પલટાવવાનો છે, એટલે એકદમ જલ્દીથી તે પલટી જશે, બિલકુલ અહીંયા પ્રોબ્લેમ નહીં આવે. તો જો બધો જ નાસ્તો એ રીતે આપણે પલટાવી લીધો છે અને બંને સાઈડથી એનો એકદમ સરસ એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો જોઈ શકો છો અહીંયા કલર એકદમ સરસ એવો આવી ગયો છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા જોઈ શકો છો તમે એકદમ સરસ એવો આપણો નાસ્તો ક્રિસ્પી તળાઈ ગયો છે. તો એને આપણે તેલમાંથી બહાર કાઢી લઈએ અને બીજો બેચ પણ સેમ એ જ રીતે તળી લેવાનો છે. તો જો અહીંયા આપણો બીજો બેચ પણ તળાઈને રેડી થઈ ગયો છે. એકદમ હેલ્ધી બને છે અને ઘરમાં રહેલી બેથી ત્રણ વસ્તુથી બનીને તૈયાર થઈ જાય છે. બાકીના મસાલા જે હોય છે એ તો આપણા ઘરમાં રેગ્યુલર હોય જ છે. બાકી રવો અને તમે અહીંયા કાચા બટેટાથી આ નાસ્તો બનાવશો, ખૂબ ટેસ્ટી એવો બને છે. તો જોઈ શકો છો એકદમ ક્રિસ્પી. મારે તમને અવાજ સંભળાવવાની જરૂર નહીં રહે, કારણ કે અહીંયા આનો કલર જોઈને જ તમને ખબર પડે છે કે આ કેટલો બધો આપણો નાસ્તો ક્રિસ્પી બન્યો છે અને સાથે બિલકુલ તેલ નહીં ચડે આ નાસ્તામાં, એકદમ સરસ એવો બનીને તૈયાર થશે. તો તમે મને કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી. And thank you for watching.